એણે મીડિયાની સમક્ષ એવું કીધું કે મને માર મારીને મારી પર એવું દબાણ કરવામાં આવ્યું હતું કે આ આખો જે લેટર કાંડ છે એની પાછળ દિલીપ સંઘાણી અને નરે નારણ કાછડીયા જેવા નેતાઓ છે, એનું નામ બોલ, એના માટે મનીષ વઘાસિયાને માર મારવામાં આવ્યો હતો. આવી ચોંકાવનારી કબૂલાત મનીષ વઘાસિયાએ કરી છે. નમસ્કાર. સૌરાષ્ટ્રના રાજકારણની અંદર છેલ્લા કેટલાક દિવસોથી અનેક બાબતોમાં જબરજસ્ત ધમધમાટ જોવા મળી રહ્યો છે. પાયલ પાટીદાર દીકરીનો કાંડ, એ પછી હમણાં જયેશ રાદડિયાનું નિવેદન, પાટીદારો આમને સામને નરેશ પટેલ, આવા ઘણા બધા એવા મુદ્દાઓ છે કે જેને કારણે સૌરાષ્ટ્રના રાજકારણમાં ગરમાટો છે. હવે હમણાં તાજેતરની અંદર અમરેલીના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના દંડક કૌશિક વેકરિયા વિરુદ્ધ ગંભીર આક્ષેપો કરતો જે લેટર કાંડમાં જે મુખ્ય આરોપી હતો મનીષ વઘાસિયા, એ જેલમાંથી મુક્ત થઈ ગયો છે અને એણે મીડિયા સમક્ષ જે નિવેદન આપ્યું છે એ ચોંકાવનારું નિવેદન છે. એણે મીડિયાની સમક્ષ એવું કીધું કે મને માર મારીને મારી પર એવું દબાણ કરવામાં આવ્યું હતું કે આ આખો જે લેટર કાંડ છે એની પાછળ દિલીપ સંઘાણી અને નરે નારણ કાછડીયા જેવા નેતાઓ છે, એનું નામ બોલ, એના માટે મનીષ વઘાસિયાને માર મારવામાં આવ્યો હતો. આવી ચોંકાવનારી કબૂલાત મનીષ વઘાસિયાએ કરી છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ khabarchhe dot com. તમને યાદ હશે, લગભગ સત્યાવીસ ડિસેમ્બરની આજુબાજુ અમરેલીના લેટરકાંડનો મુદ્દો જબરજસ્ત ગાજ્યો હતો અને અમરેલીના જે ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના દંડક છે કૌશિક વેકરિયાની વિરુદ્ધમાં એક લેટર વાયરલ થયો અને પછી એવી વાત સામે આવી કે મનીષ વઘાસિયા નામનો એક ભાજપનો કાર્યકર છે અને ભાજપ સાથે વર્ષોથી સંકળાયેલો કાર્યકર છે, એણે ડુપ્લિકેટ એટલે નકલી લેટર બનાવીને આ કૌશિક વેકરિયા વિરુદ્ધ વાયરલ કર્યો હોવાની વાત સામે આવી અને પોલીસે મનીષ વઘાસિયાની ધરપકડ બી કરી અને બુધવારે મનીષ વઘાસિયાને જેલમાંથી મુક્ત કરવામાં આવ્યો એક મહિના પછી. હવે ગુજરાત સમાચારના એક અહેવાલની અંદર એવું કહેવામાં આવ્યું છે કે મનીષ વઘાસિયાએ એવો દાવો કર્યો છે કે પોલીસે મને એટલો બધો માર માર્યો છે અને મને એવું સતત મારી પાસે બોલાવડાવવાની કોશિશ કરી કે લેટર કાંડની પાછળ દિલીપ સંઘાણી, ભાજપના પૂર્વ સાંસદ નારણ કાછડીયા, અશ્વિન સાવલિયા, મુકેશ સંભાણ મુકેશ સંઘાણી, સુરેશ શેખવા, આ બધા આ લેટર કાંડની પાછળ છે એવા નામ બોલ એવું કહીને પોલીસ મને સતત મારતી રહેતી હતી. મારા હાથ ઉપર પટ્ટા પાડતા હતા અને મને એટલો બધો માર માર્યો, પરંતુ હું પોલીસને સતત એવું કહેતો રહેતો હતો કે આ જે લેટર છે એ ઓરિજિનલ લેટર છે અને જે તાલુકા પંચાયતના પ્રમુખ છે કિશોર વેકરિયા, કિશોર તાલુકા પંચાયતના પ્રમુખ છે, એણે જ આ ઓરિજિનલ લેટર છે અને એણે જ લેટર વાયરલ કર્યો છે એવું મેં પોલીસે કીધું. મેં પોલીસને એમ પણ કીધું કે તમે જોઈએ તો એફએસએલ કરાવો, પરંતુ પોલીસે આ એફએસએલનો રિપોર્ટ કરાવ્યો નહીં. પરંતુ મારા ઉપર સતત આવું દબાણ કરવામાં આવ્યું કે દિલીપ સંઘાણી અને પૂર્વ સાંસદ નારણ કાછડીયા આ લેટર કાંડની પાછળ છે એવું તારે નામ બોલવું પડશે. હવે આ ચકચારી કેસની અંદર ભાજપના જે દિગ્ગજ નેતાઓ છે એના એની પર જવાબદારી ઢોળવા અને કોઈ નેતાનો દોરી સંચાર હોવાનો ઘટસ્ફોટ આ વાત ઉપરથી થયો છે. હવે એક વાત આની અંદર એ પણ છે કે જ્યારે આ પાટીદાર દીકરીને સરઘસ કાઢવાની ઘટના બની અને આ મનીષ વઘાસિયાને જ્યારે આરોપી તરીકે જેલમાં મૂકવામાં આવ્યો ત્યારે ભાજપના કોઈ પણ નેતાએ નિવેદન નહોતું આપ્યું, પરંતુ દિલીપ સંઘાણી જે કહેવા હતા કે જેમણે આ પાટીદાર દીકરીના સરઘસની વાતને વખોડેલી અને પોલીસે ખોટું કર્યું હોવાની વાત બી કરેલી અને એ સિવાય પુરુષોત્તમ રૂપાલાએ નિવેદન આપેલું, એ સિવાય ભાજપના કોઈ પણ નેતાએ નિવેદન આપ્યું નહોતું. પરંતુ આ મનીષ વઘાસિયાના નિવેદનથી રાજકારણની અંદર ભડકો થઈ ગયો છે અને એનો મતલબ સીધો એમ છે કે દિલીપ સંઘાણી અને નારણ કાછડિયાને પાડવા માટે કોઈ મોટો ખેલ થયો હોવાની વાત સામે આવી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.